હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની વાનગી છે રવાનો ઊતપમ. તો તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. એક કપ રવો લીધેલો છે, ઝીણો રવો આવે તે લીધેલો છે. એક ગ્લાસ પાણી, સ્વાદ અનુસાર મીઠું, ખાટું દહીં, એક મીડિયમ સાઇઝનું ટમેટું, લીલું મરચું, કોથમરી, ડુંગળી, ઉત્તપમને તરવા માટે તેલ લીધેલું છે. તો સૌપ્રથમ આપણે રવાને પાંચથી દસ મિનિટ પલાળી લેશું. તો રવામાં આપણે આ બે ચમચી ખાટું દહીં છે તે નાખી દેશું. ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. ત્યારબાદ આપણે થોડું પાણી નાખી અને આપણે આને પલાળી દઈશું. આપણે આ રીતે રવાને પંદર મિનિટ પલાળી દઈશું. મેં આ અડધી વાટકીયામાં પાણી નાખેલું છે. દહીં, પાણી અને મીઠું નાખી અને પંદર મિનિટ આપણે રહેવા દઈશું. ત્યાં લગીને આપણે આને ચોપરમાં ટમેટાં, ડુંગળી, મરચાં, કોથમરીને ચોપરમાં કટ કરી લેશું. ત્યાં લગીને આપણો રવો પલળી જશે. તો મેં ડુંગળી, ટમેટાં, મરચું, કોથમરીને આપણે ચોપરમાં નાખી દીધું છે. હવે આને આપણે ઝીણું કટિંગ કરી લેશું. આપણે આ રીતનું કટિંગ કરી લીધું છે. હવે આને આપણે એક ડીશમાં કાઢી લેશું. જો તમારે કોઈને ચોપરમાં કટિંગ ન કરવું હોય તો આ હાથેથી પણ કટિંગ કરી શકો છો. તો ચાલો, આને આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો આપણો રવો પલળી ગયો છે અને ઓછામાં ઓછું પંદર મિનિટ તો આને પલળવા જ દેવાનું છે રવાને. હવે આપણા આ જે કટિંગ કરેલું છે તે આપણે આમાં નાખી દઈશું. આમાં પાણી હવે નાખવાનું નથી, આપણે હલાવી અને આ સાઈડ મેં નોનસ્ટિકનું પેન મૂકેલું છે. આ ઊતપમ નોનસ્ટિકમાં તમે બનાવી શકો છો. તેને મેં મીડિયમ ગેસ ઉપર ગરમ મૂકી દીધું છે. તો આપણું ખીરું આ રીતનું તૈયાર થઈ ગયું છે. આને સાવ ઢીલું નથી કરવાનું, આટલું ખીરું આપણું હોવું જોઈએ. તો અહીંયા આપણું પેન ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક ચમચી તેલ નાખીશું. હવે તેને આખા પેનમાં આપણે તેલને સ્પ્રિંકલ કરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે ખીરું આમાં નાખીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આ ખીરું નાખીશું.
આપણે બે મોટા ચમચા જેટલું ખીરું નાખીશું. તમે તમારી સાઇઝ પ્રમાણે આમાં ખીરું નાખી શકો છો. મેં બે ચમચા નાખેલું છે. આ રીતનું આપણે એને ગોળ ગોળ ફેરવી લેવાનું છે. હવે આને આપણે બેથી પાંચ મિનિટ આમનામ જ રહેવા દેશું, ત્યારબાદ આપણે એને ટર્ન કરીશું. હવે આપણું આ ઉત્તપમ પાકી ગયું છે. આ રીતનું એકદમ ઉપર સુકાઈ જાય એટલે હવે આપણે આને ટર્ન કરીશું. તો ચાલો આપણે આને ટર્ન કરી લઈએ. આપણે આને ટર્ન કરી લીધું છે. હવે બીજી સાઈડ આપણે પાછું બેથી ત્રણ મિનિટ આને ધીમા ગેસ ઉપર પાકવા દેશું. ચાલો, આપણે આ ઉત્તપમ તૈયાર થઈ ગયું છે. આને આપણે સર્વ કરી લઈએ. આપણે જે પહેલો ઉત્તપમ બનાવેલો હતો તે પણ તૈયાર થઈ ગયો છે. તો આ સેકન્ડ ઉત્તપમ હતો. એક કપમાંથી ત્રણ ઉત્તપમ તમે બનાવી શકો છો. આવી નાની સાઇઝના બનાવે તો નાની સાઇઝના અને આ મોટી સાઇઝ છે, આ રીતે તમારે બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો ચાલો, આપણું આ રેડી થઈ ગયું છે. હવે આને આપણે સર્વ કરી લઈએ. તો ચાલો, આપણું રવાનો ઊતપમ તૈયાર થઈ ગયો છે. આ રીતનું એકદમ ક્રિસ્પી અને ખાવામાં પણ બહુ બહુ મજા આવે છે ખાવામાં. આમાં તમે ગાજર ને પત્તાકોબી નાખ્યું હોય તો પણ તમે નાખી શકો છો. તમને જે ભાવતા હોય તે વેજીટેબલ આમાં તમે યુઝ કરી શકો છો. અને આને તમે નારિયેળની ચટણી છે, ડાળિયાની ચટણી છે કે ફુદીના કોથમરીની ચટણી સાથે પણ તમે આને ખાઈ શકો છો. તો ચાલો મિત્રો, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.